ગુજરાતમાં સ્માર્ટ શિક્ષણ આપવાની વાતો થાય છે, સ્માર્ટ ઓરડા આપવાની વાતો થાય છે, પરંતુ અમે દાહોદ સ્માર્ટ સિટીની એક સરકારી શાળામાં ઊભા છે.
ગોધરા રોડ
આપ દ્રશ્યો જે જોઈ છે, જેમાં અંદાજિત 500 ઉપરાંત બાળકો અભ્યાસ કરે છે અને અભ્યાસ જીવતા બોમ્બ સમાના જે ઓરડાઓ ખરી રહ્યા છે, ઓરડા ઉપર ગ્રીન નેટ કવર કરવામાં આવી છે અને આવા સેન્સિટિવ જગ્યાએ આ લોકો ભણતર મેળવી રહ્યા છે.
ગોધરા રોડ પ્રાથમિક શાળા.
એક બોર્ડ તમને જોવા મળી રહ્યો છે, ઉજવણી ઉજ્જવળ ભવિષ્યની. સો આવી રીતે ઉજવણી થશે. સાથે સાથે આ શાળામાં પ્રવેશોત્સવ પણ કરવામાં આવે છે. શાળાના ઓરડા આપને બતાવવા જઈ રહ્યા છે. શાળામાં જે પ્રમાણે નેટથી કવર કરવામાં આવ્યું છે અને પોપડા જે નેટમાં અટકી ગયા છે અને આ કોઈ દિવસ આ નેટ તૂટે અને નીચે કોઈ વિદ્યાર્થીનું ઉપર પડે અને કોઈ જીવ જાનમાલને નુકસાન થાય તો જવાબદારી કોણ લે? અહીંયા સરકાર દ્વારા સ્માર્ટ શિક્ષણ માટેના જે સંસાધનો છે તે વસાવી દીધા, પરંતુ સ્માર્ટ બિલ્ડિંગ અને જે પ્રમાણે ઓરડા કરવાના હતા એ ઓરડા કરવામાં ક્યાંક ને ક્યાંક તંત્રની ચૂક થઈ હોય તેવું જોવાઈ રહ્યું છે. આ એક મહત્વપૂર્ણ બાબત એ પણ સામે આવી છે કે અત્યારે ચોમાસું સામે આવી રહ્યું છે અને શાળામાં જે પ્રમાણે ઓરડાઓ ખરેલા જોવા મળી રહ્યા છે, જર્જરિત શાળા જોવા મળી છે. ચોમાસામાં પાણી આવે તો બાળકો ક્યાં બેસીને ભણતર કરે તે પણ એક યક્ષ પ્રશ્ન બની જવા પામેલ છે. સાથે સાથે અત્યારે જે નગરપાલિકા દ્વારા અહીંયા જે જર્જરિત બિલ્ડિંગો જે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત તોડી પાડવા માટે નોટિસો આપવામાં આવે છે, તે 20 બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે, પરંતુ આ એક શાળાને બાકાત કરી દેવામાં આવી છે. કયા કારણોસર બાકાત કરી દેવામાં આવી છે આ એક તપાસનો વિષય છે. પરંતુ આજે દાહોદ શહેરના સ્માર્ટ સિટીના જે વિવિધ કામો ચાલી રહ્યા છે, સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે, ત્યારે આ સોનાની થાળીમાં લોઢાની મેઘ સમાન આ શાળા જોવાઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોબી જોઈ લો, અહીંયાના જે ઓરડા છે તે જોઈ લો અને જે ઓરડાને જે જર્જરિત ઓરડાની ઉપર ગ્રીન નેટની નીચે એ મોત માથે લઈને અભ્યાસ કરી રહેલા આ બાળકોને જોઈ લો. આ બાળકો ઉપર કાલ ઉઠીને કોઈ જાનમાલને નુકસાન થાય તો જવાબદારી તંત્ર લેશે કે પછી અહીંયાના જે જવાબદાર અધિકારીઓ છે તે લેશે, એક યક્ષ પ્રશ્ન બની જવા પામેલ છે. પરંતુ આ શાળાની વારંવાર રજૂઆત કરવા છતાંય આ અગાઉ પણ અમે અમારા ચેનલ પર આ વિડીયો પ્રસારિત કર્યો હતો, તેને ત્યારબાદ પણ આજે કેટલાય વર્ષોથી આ જર્જરિત ઓરડામાં નાના અને મધ્યમ વર્ગના 500 ઉપરાંત બાળકો મોત માથે લઈને અભ્યાસ કરી રહ્યા હોય તેવા હાલ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે.
ગોધરા રોડ ઉત્તર બુનિયાદી પ્રાથમિક શાળાની વૈકલ્પિક બેઠક વ્યવસ્થા બાબતે હાલમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા દાહોદ ખાતે જ્યાં સુધી શાળાનું મકાન ન બને ત્યાં સુધી વૈકલ્પિક બેઠક વ્યવસ્થાની અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે.
આપણે આ મામલે જવાબદાર અધિકારીઓને પણ સાંભળ્યા. હવે આપણે જણાવી દઈએ કે દાહોદને એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટમાં પણ સામેલ કરવામાં આવી છે. સાથે સાથે ટ્રાઇબલ બેલ્ટમાં જિલ્લો આવતો હોવાથી અહીંયા કરોડો રૂપિયાની ગ્રાન્ટો પણ ફાળવવામાં આવે છે. અહીંયાના સ્થાનિક જે ધારાસભ્ય છે, સાંસદ છે, એ કરોડો રૂપિયાના કામો પણ કરતા હોય છે, પરંતુ વર્ષોથી આ શાળાની આ જ દુર્દશા જોવા મળી છે, કારણ કે અહીંયા નાના અને ગરીબ વર્ગના બાળકો ભણે છે. બિલકુલ આની સામે સ્ટીફન School આવેલી છે, જે નોન ગ્રાન્ટેડ શાળા છે, ખાનગી શાળા છે, તેમાં સુવિધાયુક્ત ભણતર મળે છે, પરંતુ તેની સામે માત્ર 50 ફૂટ દૂર જ આ સરકારી ઉત્તર બુનિયાદી શાળા છે, જેમાં દાહોદના નાના બાળકો, નાના પરિવારોના, ગરીબ પરિવારોના આદિવાસી બાળકો અહીંયા ભણે છે. અને આ બાળકો સાથે આટલો મોટો અન્યાય કોણ કરી રહ્યો છે, આનો જવાબદાર કોણ? આ એક મોટો પ્રશ્ન બની જવા પામેલ છે. જવાબદાર અધિકારીઓ તેમજ જવાબદાર નેતાઓ દ્વારા આ School શાળાને તાત્કાલિક અસરથી અહીંયા નવા ઓરડા બનાવવામાં આવે, અથવા તો જ્યાં સુધી અહીંયા વ્યવસ્થા ના થાય ત્યાં સુધી આ વિદ્યાર્થીઓના ભાવિ અને એમના જીવનને જોખમને ગંભીરતાથી લઈ, સાથે સાથે અહીંયા એ લોકોના બાળકોના હિતોને ધ્યાને લઈ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે તો આ નાના બાળકોનું જે ભવિષ્ય છે તે સાચા અર્થમાં ઉજ્જવળ થઈ શકે તેમ છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.